મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવાર સવારમાં મસ્ત મજાનું નવરા થઈને નવા vlogની શરૂઆત કરી દીધી છે આપણે ને વાગી ગયા છે દસ. તો જો હજી તો પાણી ભરવાનું બાકી છે, બાકી કામ તો બધું થઈ ગયું છે ને એક જો નાસ્તો બનાવવાનો દોનાવાનો હું કરવાનો બાકી છે. મમ્મીએ શું કર્યું નાસ્તામાં આજે?
હજી કાંઈ બનાવ્યું નથી. મેં તો લોટ બાંધ્યો ને ગાજર કોબીનો સંભારો કર્યો.
સંભારો અત્યારમાં બનાવી નાખ્યો છે મમ્મીએ.
હા, એટલે સંભારો બનાવ્યો, લોટ બાંધ્યો.
તો તો રોટલી તમારે ખાવી તો એક બે ગરમ ગરમ કરી લેવાય ને બાકી તો જો આ શનિવાર છે તો ઈડલી.
હા, એટલે ભાખરી કરે જ, પણ મેં ભાખરી કરું ને તો પછી લોટ પાછો બાંધવો પડે.
હા હા, બે બે વાર બાંધવો પડે.
એટલે હા, હું કહું ભાઈ ને વળી ખાવી હોય તો એકાદ રોટલી ખાવી હોય એટલે લાય મેં કીધું સંભારો ને લોટ બાંધી લઉં, બે બે વાર કોણ બાંધે.
હા ઈ છે. અને અત્યારમાં જો શાકભાજી વાળા આવ્યા છે ને તો ઓલા આંટીએ કારેલા લીધા, તો મમ્મીએ એમાંથી જો આવા કારેલા ગોતી લીધા છે. મમ્મીએ જ્યુસ પીવું છે તો જો જ્યુસર આવી ગયું છે ને તો એમાં નાખી દે છે.
જ્યુસ પીવા
ઝીણા ઝીણા કેવા છે, કૂણા કૂણા, તો આનું જ્યુસે સારું થાય. બે જો નીચે પડી ગયા છે, બે નીચે પડી ગયા તા.
ઝીંકા ઝીંકા હે ને, બે ત્રણ દી હાલે, બબે કરીએ એટલે.
જો
જાજુ ક્યાં આપણે કરો, બે બે નું કરે.
આ શેકીને ખાઈ જવાય મમ્મી. હવે
હા, એ તો હવે એમ જ કરશું ને, શાક તો કરી નાખ્યું.
મકાઈ ક્યારની લઈ આવ્યા છે એમને છે. છાક શાક તો એકવાર બનાવીને ખાઈ લીધું હતું આપણે, તો હવે આ મકાઈ વધી છે, શેકીને ખાઈ જવાય. જો
હા, બે પૈડી છે એટલે આ ખાઈ જાહું આપણે.
બટેટાનું શું બનાવવાનું?
બટેટા કોટા કાઢતી હતી,
એક
રીંગણા બટેટાનું શાક કરું.
બટેટા
બીજું શું કરે, આજે સેવ ટમેટા કરશું. ભાઈને કીધું વટાણા બટેટા કરું તો કે નહીં, તો એક અવડી દૂધી લીધી ને રીંગણા અઢીસો લીધા છોકરા પાસે. કાલ ત્રીના અઢીસો કીધા અને પંદરના અઢીસો આપ્યા.
તો સારું કહેવાય.
ગુલાબી નતા આવતા,
રીંગણા, બટેટા, વટાણા, ફુલાવર બધું પડ્યું છે પણ નથી ભાવતું શાક, પણ કરવું તો પડશે કાંઈક અત્યારે. હવે
કાંઈ નહોતું. એટલો ભીંડો હતો, એટલો કોઈને થાય નહીં.
એટલે ભીંડામાં કોઈ ન
એટલે મેં આ આખે આખો તરી નાખશું. તરેલો મસ્ત છે તો નાનો નાનો ભરીને થાય એવો કા.
મસ્તી નો છે કૂણો કૂણો. હા,
એટલે મેં કીધું ભાઈને કહું શાક કરી દઉં.
એટલે રસાવાળું કરી નાખ્યું હોય તો
ભાઈ કે એટલામાં ન થાય. ભાઈ કે મારે નથી ખાવું એટલામાં, તરી નાખી કે એટલામાં શું થાય.
તો તરી નાખો, એ સાચી વાત છે. આમ થોડુંક જ શીંગું છે ખાલી, જો એકવાર કરી નાખો તો ને એકવાર હજી થાય છે. અને જો કૂતરાને દેવાની થેલી તૈયાર થઈ ગઈ છે. બિસ્કીટ, રોટલી ને થેપલા છે.
બિસ્કીટ, રોટલી, થેપલા ને બધું વૈધું હોય બધું દઈએ ને બિસ્કીટ દઈએ
મેં થેપલા ન ખાધા ને એટલે મારા ભાગના થેપલા ઝાઝા પડ્યા રહ્યા છે જો.
તો એ બે હાઈ દેખાતા ને તો એ હાથ થેપલા પડ્યા છે.
હા, તો પડ્યા ને હાથ થેપલા તોય પડ્યા છે, પણ અમારે ન વાંધો, ગમે એટલું વધે ને રોટલી ન હોય તો સાઈન કરવી પડે ચાર પાંચ રોટલી.
હા, એટલે કૂતરા બિચારા ખાય. હા, કૂતરા ખાય, બીજું શું હોય.
ગલુડિયા ને કૂતરા કેટલા બધા છે તો જો એ ખાઈ જાય ને સારું. હવે તો ગલુડિયા ખાવા માંડ્યા છે બિસ્કીટ કે નહીં ખાતા હોય.
નાના નાના છે ને પણ.
હા, તો જો એટલું બધું દેવા જાય. હવે આંટી હમણાં નવરા થઈને આવે પછી જો એ દયા આવે. અને હવે જો આપણે હાલો મોટર ચાલુ કરીને પાણી ભરી લઈ ત્યાં નાસ્તો આવી જાય. જો ફાઇનલી નાસ્તો આવી ગયો છે આપણો, ઈડલી ને તો સાંભાર બનાવ્યો છે આંટીએ, ગરમા ગરમ સાંભાર.
ને ચટણી આવી ગઈ છે અને જો ઢોસા છે. તો હાલો બધાય પહેલાં નાસ્તો કરી લઈએ.
ભીંડા રસાવાળું
બધાય ખાવું થોડું થોડું, બાકી રીંગણા બટેટા. હાલો હવે નાસ્તો કરી લઈએ. જો સવા બે વાગી ગયા છે ને જમવા માટે બેસી ગયા છીએ. તો જો હું ભાઈ બહાર ગયા હતા ને તો થોડુંક મોડું થઈ ગયું છે આજે જમવામાં. તો જો રીંગણા બટેટાનું શાક છે, સંભારો છે, રોટલી છે, ભાત છે અને ડુંગળી ને કાચરી છે. અને મેં મારા માટે રસાવાળો ભીંડો કર્યો છે. મારે હે ને રીંગણા બટેટા નહોતું ખાવું એટલે આપણે સવારમાં જ વઘારી નાખ્યું હતું જો આ શાક. તો હાલો બધા જમવા.
ભાઈ આઠ વાગી ગયા છે ને આજે આખો દિવસ છે ને ભાઈ કામમાં જ ગયો છે. અને અત્યારે ભાઈ vlog ઉતારવાનો ટાઈમ મળ્યો છે ને તો જો અત્યારે બનાવે છે અંજી ગરમા ગરમ એને પુડલા બનાવે છે ચણાના લોટના કાંડલી.
હા, આજે તો શાક રોટલી હવે ભાવતા નથી ને એટલે જ આપણે ચણાના લોટના પુડલા કરી નાખ્યા છે.
હા, બપોરે શાક રોટલી અત્યારે ખીચડી કરી નાખીને બપોરનું શાક પડ્યું એટલે શાક ખીચડી હાલશે ને પુડલા છે ભાઈ ગરમા ગરમ બે ત્રણ પુડલા ખાઈને મજા આવી જાય કા.
પુડલા હા,
હમણાં ઘણા ટાઈમથી નથી કર્યા પાછા આપણે,
બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો ને જો ફૂલ ચોટી ગયો છે.
એટલે કહું ઘણો ટાઈમ પાછો હું ચોટી ગયો,
હા,
થોડુંક લેયર પાછું થઈ ગયું એટલે કે હું
ના એ લોઢી મેં પેલા નાનો કર્યો ને પેલા એક વાર પુડલો ઓલો કર્યો ને ચોટી જાય. જો
એક તો સરસ થઈ ગયો અહીંયા.
આને સરસ કરવાનો છે.
તને મીઠા પુડલા ભાવે કે ન ભાવે?
ભાવે ને મને તો બે
મમ્મીને બહુ ભાવે કાં મીઠા પુડલા? મીઠા
મીઠાઈ ભાવે,
એક વાર મીઠા ઓલા બનાવ્યા, જાજા ન
ગોળ વાળા હો.
તીખાઈ.
ખાધા તે જૂના જ બંધ,
હા હા
હા, મમ્મી એને બહુ ભાવે ને.
તે જૂના બનાવ્યા એટલે ખબર પાંચ નો ખાઈ લીધા પીલરા.
હા, બહુ ગોળ વાળા મમ્મીને અન્ય બેને બહુ ભાવે.
હા, તે જૂના કોઈ દી બન્યા જ નથી
હા
બહુ ઝાઝા ટાઈમ થઈ ગયો આપણે
આપણે હજી,
હા, ના આ પુડલા આપણે ઘણો ટાઈમ થઈ ગયો બનાવ્યા નથી એને,
બનાવ્યા જ નથી એને,
કાંઈ નથી બનાવ્યા.
એટલે જ કહું.
કઈ નથી બનાવ્યા.
અત્યારે લીલું લસણ એવું બધું આવતું હોય ને એટલે સરસ બને એકદમ પુડલા.
શિયાળામાં એવું બધું મજા આવે, નકરા શાક રોટલી શાક રોટલી ન ભાવે. હા,
લીલી ડુંગળી આવે, લીલું લસણ આવે, તો ગરમા ગરમ ચાખીએ કેવો બન્યો ચાખીને. મમ્મી ચાખો તો
કુરકુરિયા હોય ને તો મજા આવે ખાવાની.
એ વાત તો જ ભાવે.
બહુ સરસ.
હાલો ભાઈ તમે આવી જાઓ બધા ગરમા ગરમ ચણાના લોટના પુડલા ખાવા માટે.
ઘણા ચા રે ખાતા હોય ને ઘણા સોસ આયરે ખાતા હોય ને
આપણે સોસ ભેગા ભાવે. નાનો હતો ને ત્યારે હું કેવું કરતો ખબર, ડુંગળી હોય ને ડુંગળીની સ્લાઈસ પતલા કરી નાખું ને ટમેટું રાખું પછી ખાઈ, બે હારે ખાતો જાય, મજા આવે.
એમાં મજા આવે.
એટલે કે એમાંય મજા આવે.
આ ગરમ ગરમ મજા આવે, ઠંડા થઈ જાય ને તો ન ભાવે પછી.
હા,
જો સાડા દસ વાગી ગયા છે અને જો આપણે દાળ પકવાનનો નાસ્તો આવી ગયો છે અત્યારમાં. તો જો દાળ છે, પકવાન છે ને તીખા બટેટા છે, જો સંભારો અને મરચાં છે. તો અત્યારમાં નાસ્તો કરી લઈએ. આજે રવિવાર છે ને એટલે જો દાળ પકવાન આવ્યા છે અને મમ્મી તો જો નાસ્તો કરીને લસણ ફોલવા માટે બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે મજામાં છીએ. જો આ અત્યારના પોરમાં લસણ ફોલવા બેસી ગયા. લસણ હાવ ખાલી થઈ ગયું, તોરણ કરતા એટલે ટાઈમ રહેતો નથી. આજ તો ગોયરો અત્યારમાં જ કરી નાખીએ અને લસણ જોઈએ એમાં તો હાલે નહીં.
મમ્મી આ ઝીણું ઝીણું છે ને તો મમ્મીને કહું કર્યું કરીને તેલવાળું કરીને પછી રોંઢે ફોલી નખાય.
હમ ભલે, પણ ફોલાતું નથી.
અત્યારે ખાલી કર્યું કરીને રાખી ગયો,
હા, ઝીણું છે એટલે ફોલાતું નથી હવે.
નખ બરવા માંડે. જો આટલું ઝીણું ઝીણું તમે ફોલો ને તેલ વાળું હોય ને તો ખાલી એને અડીને આમ કરી નાખો ને તો ફટાફટ ફોલાઈ જાય.
હાવ ઝીણું છે
તો જો અત્યારમાં એવું બધું હાલે છે. હાલો હવે પેલા નાસ્તો કરી લઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જો કાલનો vlog આપણે કમ્બાઈન કર્યો છે આજે. આજ સવાર સવારમાં ભાઈ રવિવાર હતો એટલે વહેલા મોડા જ ઉઠીએ બધા આજે. તો મોડા થોડાક ઉઠ્યા હતા ને થોડું નાસ્તોમાં થોડુંક મોડું થઈ ગયું હતું, તો દાળ પકવાન ખાવાનો ભાઈ પ્રોગ્રામ કરી નાખ્યો. તો દાળ પકવાન હું ત્યાં ગરમા ગરમ ખાઈ, મને ઠંડા ભાવે ને ઘરે લઈ આવું ને તો ત્યાં ગરમા ગરમ દાળ પકવાન લઈ આવ્યો. અંજલી માટે પાર્સલ કરી આવ્યો હતો. અને અંજલીએ દાળ પકવાન ખાઈ, મમ્મીને દાળ પકવાન ભાવે નહીં, એ ખાઈ ગાંઠિયા ભાવે. ગાંઠિયા તો હમણાં બે બે દી પહેલાં જ ખાધા હતા. એટલે મમ્મીએ ઘરે રાત્રે ચીલરા કર્યા હતા ને ઘઉંના લોટના, ઘઉંના લોટના હું ચણાના લોટના, તો એને એ નાસ્તો કરી લીધો. હું પુડલાને એવો નાસ્તો કરી લીધો અને અંજલીએ દાળ પકવાન ખાઈ લીધા, આપણે દાળ પકવાન ખાઈ લીધા. ફાઇનલી આપણે એને રેડી થઈ ગયા છીએ નાઈને. અંજલી છે ને તોરણ જો આપણે શાકભાજી એવું લઈ આવ્યા. જો શાકભાજીમાં છે ને જો બીટ છે, પછી ધાણા ભાઈ સાવ સસ્તી થઈ ગઈ, દસની બે લઈ આવ્યો. બોલો હું કેવડા મોટા પૂરા જોવો તો ખરી તમે, દસની બે. ને આ લીલું લસણ ને ડુંગળી ને એવું બધું લઈ આવ્યા છીએ આપણે. અને અંજલી તોરણ કરે છે એનું. મમ્મી શું બનાવે? મમ્મી જોઈ લ્યો ભાઈ, ફુદીનાની ચટણી બની ગઈ છે.
ફુદીનાની ચટણી આપણે બનાવી નાખી છે. આટલો ફુદીનો ને બધું હોય ને લસણ.
કેટલા દિવસથી બનાવી હતી કા? આ તો લીલું લસણ એવું હતું ને એટલે બનાવતા નહોતા.
હા, આ તો આળસ કરીએ તો ખવાતું નથી.
હા હમ
ફુદીનો લઈ આવ્યા હતા.
ફુદીના.
ફુદીના આપણે ઘરે જ છે ને.
આ ઓલું મરચા, લીલું લસણ, આદુ, ધાણા ભાજી એની.
હમ ફુદીનો દહનો આવડા આવડા પૂરા આવે.
હા બધું નાખીને એકદમ મસ્ત કરી નાખ્યું. હવે તો ફુદીન બધું આવવા માંડ્યું.
હા, હવે તો મસ્ત
હવે તો ભાત કરવા હોય ને તો લઈ આવે.
ભાજીપાલા તો ફૂલ આવે છે અત્યારે. ભાજીપાલા ફૂલ આવે અત્યારે.
ગ્રીન ચટણી રોજ. પોણા એક વાગી ગયો છે ને ભાઈ છાશ લેવા ગયા હતા ને તો આઈસ્ક્રીમ ઉપાડી આવ્યા છે. જો બે ડબ્બી લઈ આવ્યા છે. મેં એક ડબ્બી લઈ આવ્યા કીધું હતું તો એ બે લઈ આવ્યા છે.
મારે ન ખાવી,
અને આઈસ્ક્રીમની ડબ્બી મને દીધી ને ચમચી મમ્મીને આપે છે.
ભૂલાઈ ગયું, મગજ બોલો ફરી ગયું આખું.
એ કે હાલજો મમ્મી. મમ્મી કે મને હું
હવે કે મારે કઈ ચમચી ન ખાવી.
ડબ્બી અહીં મને દઈ દીધી ને ચમચીમાં મમ્મીને દઈ છે. મમ્મી તમારે ખાવું છે આઈસ્ક્રીમ?
નહીં કરાય નહીં.
થોડું કઈ નહીં.
કોક વાર બટરસ્કોચમાં કેવો આવે, કોક વાર યલો કલર ના આવી જાય, કોકમાં આવે આ જ ભાવે.
હા લે, આ વખતે જો આમ છે ઓલું શું કે આમ
આ કેવું હોય કેસરી?
ના ઓલું જે બ્રાઉન કલર આવે ને ચોકલેટ આને જ કહેવાય એમ.
ના ઓલું આમ કોફી જેવું છે, કોફી જેવું છે.
હા,
બટરસ્કોચ સાચું આને જ કહેવાય ચોકલેટ.
ઓલું યલો આવે એ એટલું બધું નથી ભાવતું, આ ભાવે છે.
હમ
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
એક વાગી ગયો છે ને જમવા માટે બેસી ગયા હતા. રવિવારે ભાઈ બપોરે હે ને મમ્મીએ બનાવ્યું છે સેવ ટમેટાનું શાક રસાવાળું, અમે ફુદીનાની ચટણી છે ને પાપડ છે, ગરમા ગરમ રોટલી, લીલી ડુંગળી, કાચરી, અને જો મમ્મી અત્યારે હળદર ને એવું સુધારે, આંબા મોરી અને ઓલી નોર્મલ હળદર આવે નહીં, અને ઠંડી છાશ છે ભાઈ. આવી જાય બધે.
ઝીમરી મસાલા વાળી
હા ઝીમરી મસાલા, અંજલી મસાલા વગર છાશ તો ભાવે જ નહીં કા.
હવે નથી ભાવતી, આદત પડી ગઈ
હવે તો મને ખુદ ને ટેવ પડી ગઈ, જો છાશમાં મસાલો તો નાખવો જ જોઈએ. આવું બધું જમવાનું છે,
છે. કાઠિયાવાડી ઝીમરી ફેમસ થઈ ગયું છે. હવે ઝીમરી વગર કોઈને ઘરે છાશ ગ્લાસમાં આવતી જ નહીં હોય.
ભાવે જ નહીં. આ
હા, રોંઢાના છ વાગી ગયા છે ને હવે જ આપણે વીડિયો ચાલુ કર્યો છે. તો જો મમ્મીની તો કેટલા સાડા ત્રણ વાગ્યાના ડીમાર્ટ ગયા હતા અને આપણને કંઈ ડીમાર્ટ જવાની ઈચ્છા નહોતી, તો આપણે ઘરે જ હતા. જો તો મમ્મી યાદ તો ચા પીધા વગરના ડીમાર્ટ વહી ગયા હતા ને, તો આવીને હમણાં છે તેને ચા પીધો છે. અને જો એ બધું લેવાનું કે હતું ને, ખાલી આંટીને ભેગા ગયા હતા તો એક એક બે વસ્તુ ઘટતી હતી, એ બધું લઈ આવ્યા છે.
તોય નહોતું એવું બધું લેતા આવ્યા. પાપડ ખાલી થઈ ગયા હતા તો પાપડ લેતા આવ્યા બે ત્રણ પેકેટ.
અને ભાવી કાંઈ પોપકોર્ન તોડ્યા છે, જો પોપકોર્ન ખાય છે.
બરાબર, ચીઝ વાળા પોપકોર્ન ખાવા બધા.
પાપડ જો લેતા, પાપડ ખાલી થઈ ગયા. પાપડ શિયાળામાં ન હાલે.
પાપડ હાવ પૂરા થઈ ગયા હતા.
મેં તો પાપડ વાળા ગયા હતા
પાપડના બે ત્રણ પેકેટ લઈ આવ્યા, ચોકલેટું લઈ આવ્યા,
ભાવી આ જાય ડીમાર્ટ એટલે ચોકલેટ તો ઉપાડી દે.
આ લિક્વિડ કપડાં ધોવાનું મશીનમાં, પછી આ હેન્ડ વોશ, પછી આ રૂમ સ્પ્રે અને આ બધું આવું બધું લેતા આવ્યા છે.
હમ મેગી ને બિસ્કીટ આવી ગયા છે.
એ જો આ કોલગેટ
ખાલી જોટલો સામાન લઈ આવ્યા.
એક આ બધું,
તો વહેલા નીકળી ગયા આજે.
આ મેગી, આવું બધું લેતા આવ્યા.
વેલા ગયા તા તો વેલા આવી ગયા ને એમાં હું ભેગી નહોતી એટલે ફટાફટ બધા આવી ગયા છે.
વહેલા આવી ગયા, વહેલા ગયા.
જો કલાક દોઢ કલાક તો માન થઈ તા તો પાછા આવી ગયા.
હમ વેલા વયા આવ્યા એટલે કલાકમાં પાછા, કલાક દોઢ કલાક થઈ.
હું તો ગાડી લઈને ગયો તો વહેલો આવી ગયો, વહેલો ગયો.
હા, તો જો આટલું બધું લઈ આવ્યા છે. હાઈન પડી ગઈ છે, બોલો ફટકીમાં આજે તો
શિયાળામાં છ વાગે એટલે અંધારું થઈ જાય તરત,
શિયાળામાં સાડા પાંચ છ નો થાય તો અંધારું થઈ જાય.
છ વાગ્યા તો હાઈન પડી ગઈ છે.
એટલે તો અંધારું થઈ જાય તરત.
મસ્તીના છે આજે, ઓછો મસાલો અને સરસ ના છે પોપકોર્ન, મોટા મોટા છે ને કદાચ ઝીણા ઝીણા હોય છે.
સરસ છે.
તાજા હોય ને તો તરત ખાવાની મજા આવે.
એક સાદા લીધા, એક આ લીધા, એક સાદા લીધા, એક આ લીધા.
હમ કા સાદા લી?
હું કે બે આ શું ખાવા? હમ ઓકે,
ના બસ મેં તો ખાધા એટલા તો. એ સારું,
સાદા નહીં હોય મારા.
સાદા જ છે. હા,
બટરનો ટેસ્ટ આવતો ને મજા આવે ને, કયો મસાલો નાખતા હોય જ નથી ખબર. મસાલાવાળા ચીઝ વાળા મજા આવે જાવ પોપકોર્ન ખાવાની.
ઓલી મસ્ત ઓલું શું કહેવાય, મેજિક મસ્તી આવે ને, ક્યાં મેગીનો મસાલા વાળો આવે
આ ખોલતો
હા, ઈ નથી ભાવતા પાછા.
એ ભાવે.
આ ખોલ દે મમ્મીને. અત્યારે શું બનાવવાનું હોય રસોઈમાં?
ભાત
વઘારેલા.
ફુલાવર વટાણા
જો ભાઈ ફુલાવર વટાણાવાળા ભાત અત્યારે રસોઈમાં બનવાના છે.
નાખ દે એમાં થોડા કેટલા મસાલા વાળા થઈ ગયા.
તો બપોરે તો
અરે આમાં નો.
ના એમ એમ ખાવા.
અમે સેવ ટમેટાનું શાક અને રોટલી ને એવું બધું કર્યું હતું, તો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો વઘારેલા ભાત નથી કર્યા એને,
હા, આ બધું આવે ડુંગળી ને એવું બધું આવે તો મજા આવે એમ.
હમ ખાધા જ નથી હમણાં, મહિનો થઈ ગયો છે.
મહિનો થઈ ગયો. એટલે આજે એવું હોય ને તો ઓલા નાના ભાત ન કરે, મોટા ભાત કરી નાખાય
ડુંગળી ને એવું આવે ને વધુ મજા આવે.
એ જ
એ ભાવે,
લાંબા, એ મજા આવે.
છૂટા હાકલા
મોરા ન લાગે ને.
સરસ છે, નો લાગે બધું શાકભાજી હોય એટલે નો મોરા લાગે.
આ મોડા મોડા આવે. મસાલો જેટલો નાખો ને
અમે વેજ બિરયાની કે ત્યાં ઓલા મોટા ભાત વાપરે, તારે કે અમે નોર્મલમાં કંઈક દાળ ભાત ને એવું કરતા, નાના ભાત આવે ને ઓલા એ જ રાખીએ.
આપણે જે ભાતમાંથી ચોખા વાપરીએ ને ભાવિકને એના જ ભાત ભાવે,
આજ લેવાય, આ ન લેવાય.
મોરા
નો ભાવે ને સાદા. મમ્મી હમ નાના છોકરા નો ખાધા એવા લાગે.
હવે આ ન ખાધા ને કોઈ દી.
સવા આઠ વાગી ગયા છે ને ભાત વઘારવાની શરૂઆત થઈ ગઈ છે અહીંયા. તો જો ગરમ ગરમ ખાવા છે ને એટલે આજે મોડા ભાત વઘારાય છે. આપણે થાય એવા સીધા જમવા બેસી જવાનું છે. તો ડુંગળી સરસ મજાની, બટેટા, વટાણા ને ફુલાવર નાખ્યા છે. જો મોટા ભાત જ કરવાના કા?
હમ.
હાલો, મસ્ત મસ્ત ભાત જો વઘારી નાખ્યા છે મમ્મીએ. હવે રેડી થાય ત્યારે પાછું થોડીક રોટલી કરી નાખી છે, જો આપણે લોટ પડ્યો હતો ને તો. ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ. ગરમા ગરમ ભાત છે, હારે આપણે આ ફ્રાઈમ્સ લીધા છે, કાચરી લીધી છે ને જો પાપડ લીધા છે ને આ ચટણી છે મસ્ત મજાની, શાક ને રોટલી છે. તો આવી જાવ બધા મસ્ત મજાના ભાત ખાવા. કેવા બેના ભાઈ તો જમવાય માંડ્યા છે.
બહુ મસ્ત, એક નંબર છે.
ઝાઝા ટાઈમ પછી ખાધા સાચા ટેસ્ટી લાગવાના છે.
ઘણા ટાઈમ પછી ખાધા.
જો મસ્ત મજાનું જમીને નવરા થઈ ગયા છીએ અને ઘણા દિવસ પછી ભાત ખાધા છે અને ભાત પણ એકદમ મસ્ત ટેસ્ટી બન્યા હતા, તો મને તો મજા આવી ગઈ જમવાની. ભાવિકને મીડિયમ મીડિયમ મજા આવી, એને હમણાં ભાત ખીચડી નથી ભાવતા,
મને હમણાં હે ને ખીચડી, વઘારેલી ખીચડી એ ભાત ને એવું બધું ન વઘારેલી ખીચડી ભાવે, તો મમ્મીજી ઠંડી રાતના ખીચડી પછી ડુંગળી નાખીને વઘારે એ ભાવે. તો અન્ય ઓલી શું કે મિક્સ બધી વેજીટેબલ ખીચડી ખાતા હોય ને એવી ન ભાવે હમણાં. અને વઘારેલા ભાત ને એવું નથી ભાવતું.
ઉપરા ઉપરી ખીચડી ભાત કરતા હોય એટલા વળી ન ભાવતું એવું હોય.
હા, ભાત તો સરસ બન્યા હતા, પણ હમણાં મજા નથી આવતી એવું ખાવાની.
બાકી મસ્ત ભાત બન્યા હતા જો આપણે કેટલા બધા ખાધા છે.
આજ તો રવિવાર હતો ભાઈ, જો ડીમાર્ટ ને બધું ગયા હતા અને શોપિંગ ને બધું કરીએ એવા જોરદાર. બીજું બધું શું કાંઈ વસ્તુ લેવાની નહોતી, બીજું ઘરની આપણે રોજની દૈનિક વસ્તુ જોતી હોય, સાબુ ને એવું બધું ને હેન્ડ વોશ ને બધું પૂરું થઈ ગયું હતું, એ બધું લઈ આવ્યા.
હા હા, લેવાનું થોડુંક હતું તોય ઘણું આવી ગયું. જો કે આંટીને ને એને જાવું હતું એટલે બધા ગયા હતા ડીમાર્ટ, આપણે તો નહોતા ગયા, આપણને ઈચ્છા નહોતી જરાય ડીમાર્ટ જવાની.
હા,
તો ચાલો હવે આ બે દિવસના vlog ને આપણે એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા vlog પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.
ચાલો કાલે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.